હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વહેલી સવારના બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. વહેલી સવાર થઈ ગઈ છે અને મેં પૂજા કરી લીધી છે, પણ અમારા આરસીબેન મારી પૂજા લઈને બેસી ગયા છે અને એમ કહેવા માંડ્યા છે કે ફિયા, હું પૂજા કરું, જો આમ કરવાનું હોય, તમે આમ કરતા હો, એમ કરી અને પોતાની મનમાની કરવા માંડ્યા છે. બધા ભગવાન ભેગા કરી દીધા છે. એ ભગવાનનો પ્રસાદનો થાળ મૂકવા માટેનો પાટલો બહાર કાઢી નાખ્યો છે અને હવે જો પોતે ડબ્બીમાંથી ભગવાનને પ્રસાદી ધરે છે. અને વહેલી સવારમાં પોતે પણ ઉઠી ગઈ અને પૂરું જો ચારે કોર ખેદાન કરી નાખ્યું છે. તો વહેલી સવારનું વાતાવરણ બહુ સરસ હોય અને થોડી વાર થાય એટલે અમારા આરસીબેન, એનો ટાઈમ જ છે કે વહેલું ઉઠી જવાનું. તો એ ઉઠી અને અત્યારે 9 થયા છે ને, તો મમ્મીની ઘરે બહુ મોડા ઉઠીએ છીએ. નાહી ધોઈને પૂજા પાઠ કરીએ ને તો 8:30 9 જેવું થઈ જાય. તો 8:30 મેં પૂજા કરી લીધી ને તો આરસીબેન પણ પૂજા કરવા વર્ગી પડ્યા છે. જો મારી પૂજા પેટીને પછી પોતે તો કાર્ટૂન જોતી હોય અને આપણે એમ કહીને કે હાલ તો આપણે ચેન્જ કરીએ, બદલાવીએ, આપણે સરસ મજાના સોંગ કરીએ, તા તો એ રાડા રાડી કરી નાખે. અને પાછી એમ કહે કે મને ઓલું દ્યો તો ભાઈ, મને ઓલું દ્યો તો, મારે અહીંયા ઉપર રમવું છે. એટલે ઓલી બારી છે ને એની સ્પેસ વચ્ચે એની અંદર એને બધા ટેડી ભેગા કરી અને એને ત્યાં રમવું છે. અને જો એ કેવી જોવે છે આમ લપાઈને, અને પોતાના બધા ટેડી બધા નીચે રાખીને મને કે આ બધાય દે. એના નખરા જોયા જ રાખું હું તો. ત્યાં જાઉં ને એટલે મને બહુ મજા આવી જાય આરસી પાસે. અને 10 દિવસ કેમ વયા જાય ને કે ખબર ના પડે. ને હવે જો જવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે અમારે પાછું બીજે બહાર જવું છે ને, તો હવે 2 દિવસ રોકાય તોય શું, મમ્મી ત્યાં ના રોકાય તોય શું. તો ભાઈ વહેલી સવારે 6 વાગે મૂકવા નીકળી પડ્યો છે. મને કે હાલો ગાડીમાં તમને બેને બસ સુધી છોડી જાઓ અને તો તમારે કે થેલો ને ઉપાડવા નહીં કે ને ભાભીને ભાઈ બે મૂકવા આવ્યા છે. તો ઓમભાઈ પણ જો આગળ નીકળી ગયા ને ભાઈ તો હજી ઉઠીને બ્રશ કરીને ચાય નથી પીધી કે હાલને પહેલાં મૂકી જાવ, નહીંતર મોડું થશે કે તારે કે. તો ઓમભાઈને અમે ઘરેથી, મમ્મીની ઘરેથી હવે જઈએ છીએ જુનાગઢને. જુનાગઢ જવા માટે જો અમારા થેલા અને બધું ભરી અને અમે બેસી ગયા છીએ ભાઈની સ્વિફ્ટમાં. અને સરસ મજાનું સુંદર સવારનું વાતાવરણ છે અને હજી કોઈ માણસો બહુ દેખાતા નથી રસ્તા ઉપર, અને જે દેખાય છે એ વોકિંગ કરે છે. તો અમે બસમાં બેસાડી ગયા અને અમે બસમાં બેસી ગયા. ઓમભાઈને નાસ્તો કરવો છે એટલે ઓમભાઈ ઉતાવળા થાય છે, કારણ કે ઘરે એને નાસ્તો કર્યો નહીં, એને બસમાં નાસ્તો કરવો હતો. તો મમ્મા ચાલો વેફરને મેં લીધું તું એ કે કાઢો. પછી વેફરને એ બધું કાઢ્યું અને પોતે નાસ્તો કરવા માંડી ગયો.
સરસ મજાનું આ રસ્તાનું દ્રશ્ય વચ્ચે વચ્ચે અમે લેતા જઈએ છીએ અને મમ્મી દીકરો વાતો કરતા જઈએ છીએ. હું એને કહું છું કે બહુ ફોન રમી લીધો, હવે ભણવામાં ધ્યાન રાખવાનું છે. અને એમ કરતાં કરતાં પોતે કે મમ્મા શૂટ કરું તારું? મેં કીધું મને શાંતિ બેસવા દે. ઘરે આવ્યા ને તો ઓ my God, એટલું બધું જ લે પપેડ પડ્યું છે કે મને એમ થયું કે શું કરું. તો એમ કે મમ્મા પહેલાં નાસ્તો કરી લઈએ, તો પોતે તો મેગી સવારમાં, અને પછી મેં તો ઓલી સેવૈયાની સેવ આવે છે ને એ સેવ કરી નાખી. મેં કીધું એ જ જલ્દી થશે. અને જોવો તો ખરી આ રવેશ તો જો એટલો ગંધારો છે ને કે એમ થાય કે ક્યાંથી ચાલુ કરીશ ભગવાન. જોઈને તો હવામાં મગજ બંધ થઈ ગયો છે મારો, કારણ કે મમ્મીની ઘરે એટલો આરામ કર્યો ને કે હવે અહીં તો કામ કરવામાં મને બહુ તકલીફ પડશે. એક તો આવી ગરમી ને બધુંય, એટલે બધાય રવેશ, બેય રવેશ ધોવાના છે. ને તમે જોવો બધુંય વસ્તુ થેલા પણ કાઢીને ખાલી કર્યા છે, કારણ કે બહાર ગામ જવાનું છે તો એના માટે બીજા કપડાં ભરવા જોશે. અને આ વસ્તુઓ આવી ગઈ છે, વસંત લાવ્યા છે બધું મમરાને એવું બધું નાસ્તા માટે, કે તારે આ ફ્રી થઈ અને પછી તું આ બધો આપણે ઘરે નાસ્તો બનાવી નાખજે, સેવ મમરા ને કોઈ રવા પાક ને એવું બધુંય. તો હું એક પછી એક થેલી ખાલી કરું છું. પૌવા લઈ આવ્યા છે ને જો એ પૌવા લઈ આવ્યા પેકેટ, કે પછી તારે ટેન્શન નહીં વારે વારે લેવાનું. અને ચા ભૂકી લાવ્યા છે ને ચોખા પૌવા ને રવો ને એમ ધીમે ધીમે કાઢું છું. લિસ્ટ તો મેં કરી દીધું હતું ઘણું લઈ આવવાનું, કારણ કે ઘર કેટલા દિવસ ત્યાં બંધ હોય એટલે ઘરે કાંઈ વસ્તુ હોય નહીં, એટલે એ બધું મંગાવવું જ પડે, એટલે મંગાવી લીધું. અને આજે તો મારે સાંજની રસોઈ કરવાની છે, અને તો મેં કીધું બટેટાય લઈ આવજો, અને કંઈક ગામડેથી શાકભાજી લાવ્યા છે તો એ ધોઈને ફ્રીજમાં મૂકી દઈશ. તો આવી જ રીતના અમારે જે આવ્યા છીએ તો પહેલો દિવસ આવો ગયો કે હજી આવ્યા અને આ બધું ઠેકાણે જ કરવાનું, ખાંડની ગુણ ને આ બધું ડબ્બામાં ભરવાનું કે વાત પૂછોમાં ક્યાંય ધ્યાન નથી પડતું. ને કાલે સવારે અમારે 7 વાગે બહાર જવાનું છે, બહાર નીકળવાનું છે કઝિનને ત્યાં, તો એના માટેથીને બીજું એક ટેન્શન કે કપડાં બીજા ભરવા જોશે. તો આ સાંજની રસોઈની પણ તૈયારી કરવા માંડી છું, કારણ કે સાંજે રસોઈ તો કરવી જોશે ને. બપોરે તો બાજુવાળાએ કીધું હતું કે અહીંયા જમી જાજો એમ, એવું છે. અને અહીંયા જો અમે કાલે જવા માટેના પેકિંગ પણ થઈ ગયા છે અને સવારે પહેરવા માટેના કપડાં પણ બહાર તૈયાર થઈ. હેલો ફ્રેન્ડ્સ, તો કાલની પેકિંગ થઈ ગઈ છે અને અહીંયા સાંજની રસોઈ પણ તૈયાર થવા માંડી છે. તો સાંજના 7:30 વાગી ગયા છે. ગરમી પણ બહુ છે. મારે જમવું છે નહીં, કારણ કે આટલી અસહ્ય ગરમીમાં મને તો જમવાની હિંમત જ નથી થતી. આમ તો જો કેવી ગરમી છે. અને પ્લસ હું તો આજે સવારની આવીને એટલું કામ કર્યું, એટલું કામ કર્યું, કારણ કે કેટલા દિવસ થયા આ ઘર બંધ હતું અને પાછું કાલે જવાનું છે, એટલે મારે આ કાલની પેકિંગ પણ કરવાની હતી. તો એટલો થાક લાગ્યો છે ને કે એમ થઈ ગયું કે આજે છાશ પી અથવા તો કેરી ખાય અને પછી શાંતિથી નાહી ધોઈને એસી ચાલુ કરીને સૂઈ જાઉં, કારણ કે અસહ્ય ગરમી થાય છે. ને અહીંયા મમ્મીની ઘરે એટલી બધી ગરમી ન થતી, એનું કારણ છે કે ત્યાં હવા ઉજાસવાળું ઘર છે ને, તો ત્યાં ઠંડો ઠંડો પવન આવતો હોય, એટલે ત્યાં જરાય આપણને ગરમી ન થાય અને ત્યાં એટલું આમ બફારો નથી આવતો. અને અહીંયા જુનાગઢ આવી તો મને એમ થઈ ગયું, ઓ બાપા રે, આના કરતાં મમ્મીની ઘરે હતા તો કેવી મજા હતી. કામે કાંઈ નહીં કરવાનું ને એટલી ગરમી ના થાય. તો કામે એટલું કરવાનું, ગરમી એટલી, અને આમ વેકેશન કરીને આવ્યા ને એટલે વસ્તુનું તમે જોયું ને વિડીયામાં, ધ્યાન પડતું બંધ થઈ ગયું. હવે 3-4 દિવસ કન્ટિન્યુ એટલું કામ કરીશ ને ત્યારે આ બધું જ વ્યવસ્થિત થશે. ને એની પહેલાં તો મારે બહાર જવાનું છે, એટલે ત્યાંથી આવીશ તો પાછું એક ઢગલબંધ કપડાં ધોવાના રહેશે. તો આવી જ રીતના ભાઈની ઘરે 10 દિવસ રોકાઈ આવ્યા અને બહુ એન્જોય કરી, મસ્ત મસ્ત હોટલમાં જમી આવ્યા અને મારી ભત્રીજી સાથે મજાક મસ્તી અને રમત કરી લીધી. અને એને વાર્તા પણ બહુ કરતી હું, એમ કે ફી આ વાર્તા કરો ને, એટલે હું પછી જૂનવાણી આપણા સમયની વાર્તા હોય એ કરતી, એટલે એને બહુ મજા આવી અને મને પણ બહુ મજા આવી. આવું ગમતું નહોતું, મને એમ થતું હતું કે મારા ભાભી કેવા સારા છે, મારે કાંઈ કામે નથી કરવું પડતું, હવે મારે જઈને સીધું કામે વળગી જવું પડશે. તો એટલે મને એમ થયું કે ત્યાંથી હજી રોકાવાનું હોત તો, પણ બહાર જવાનું હતું ને એટલે, નહીંતર હજી હું 2 દિવસ તો રોકાત જ. તો સારું ચાલો, હવે તો આજે તો બહુ કામ થઈ ગયું, બહુ પેકિંગ થઈ ગઈ, બધું થઈ ગયું. આજનો વ્લોગ્સ અહીંયા સુધી જ. હવે તો રેગ્યુલર કન્ટિન્યુ વ્લોગ્સ બનાવવાનો જ છે. હવે હું ફ્રી થઈ ગઈ છું અને મારી ઘરે પહોંચી ગઈ છું, એટલે હવે મને કોઈ ડિસ્ટર્બ કરવાવાળું નથી. તો સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વિડીયો. અને જો તમે પહેલી જ વખત વિડીયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને સપોર્ટ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.